જો ઘેવાળું થઈ ગયું છે ગૌઢું. અને આમ જો વરસાદ આમથી આવે એવું વાતાવરણ થયું છે, તો હાલો ભાઈ લઈને ઉપડી દઈ ઘરે. પછી તો મમ્મી માથે ચડાવી દીધો ટુઈનનો ભાડો. અને આ સાઈડ હું જાતો હતો ત્યાં તો દાદાએ આપણને હાથ કિલોને આપી કાકડી કે હાલે આ ઘેર લેતો જાજે. પણ કાકડી પણ બહુ મોટી હો, અને આવી કાકડી તો મેં પહેલી વાર જોઈ. એવડો ખંભે નાખે એમ કાકડી ખંભે નાખીને મમ્મી દાંત કાઢીને કાઢીને ખડી પીડા. અને આ સાઈડ કેળાની લૂમ હતી તો ન્યા મેં ચેક કરી તો એનથી નહીં મોટી નીકળી. અને પછી આવ્યો ઢાટડી નદીએ, અને આમ જો નદી જાય છે ફાટ ફાટા હો, અને ઉપરથી પાણી એટલું આવે છે, નાવા આવું છે. પોગી ગયો ઘરે અને ડેલી દઈ દીધી ને કાકડી પપ્પાને દેખાડવા ગયો તો એ કે અવડી મોટી કાકડી, અને ભાઈને થોડા સાડા કર્યા, ઊભો થાય ઊભો થાય. ત્યાં તો ઘડીક મોહિતને રમાડવા આવી ગયો અને મોહિત પણ ઘડીક જોઈ રહ્યો આ હાથમાં હું પકડ્યું છે અને આ કેમેરો છે હું. બપોર પછી ઘડીક આરામ કર્યો.